એને એમ થયું કે માપણી હાથ વરીની કમાણી પાણીમાં રોળ થઈ જશે, ભારે કરી. તેથી જેટલા એના જૈન દેરાસરો બધાને યાદ કર્યા હતા, કોઈ કાયમ નહોતું આવ્યું. અને પછી આમ કોયલા ડુંગરની માથે નજર નાખી તો ધજા ફડાકા મારતી જોઈને એમ થયું કે અહીંયા કંઈક દેરું લાગે, હરસંદા ભવાની બેઠી. અને એમ કહેવાય છે કે નાભીમાંથી નબળો નિહાકો નાખ્યો સગડું સાહેબ કે મને ખબર નથી ડુંગર માથે કોણ હોય, પણ જો કદાચ કોઈ દેવી શક્તિ હોય ને આજ મારું વાણિયાનું વાણ તાર, તો એના મંદિરના પગથિયે પગથિયે લીલા નાળિયેર ચડાવું. આ બધાને ખબર છે, તમે બધાએ સાંભળેલી વાત છે, પણ હું શું કામ કહું છું કે તોફાનમાં વાણિયો મરી જવાનો હતો, વાણી ડૂબાઈ જવાનું હતું, છતાંય એને માનતા એવી રાખી કે જો મારું વાણ બચાવે ને તો એના મંદિરના પગથિયે પગથિયે લીલા નાળિયેર ચડાવું. માથા દેવાની વાત કરી, નકર દરિયામાં વયો ગયો હોત તો, પણ કે ના, દરિયામાં મરી જાવ ને તો બાપ આમ તો એ વાતું હારી ન થાય, જગતમાં કાળી ટીવી લાગે. અને કદાચ બહાર આવી અને એના નામ માટે જો માથું દઈ દઉં ને તેથી ઇતિહાસના પાના ઉપર બાપ આમ જો નામ વંચાઈ જાય કે કોની, કે જગડુસા વાણિયાની દેવી હે. એટલે જેની માથાની તૈયારી હોય ને હામાં બેસી જાવ ને એ બાપની દેવીને આવવું પડે, આવવું પડે ને આવવું પડે. જ્યાંના મઠમાં મારી સંતના બેડાની શિકોતર બેઠી હોય, વાણિયાના વ્યવહારની દેવી બેઠી હોય ભલામણા, અને મધરી રાતે આ માંડવો એનો નાખ્યો છે અને હવારમાં પિયાલા પીવાની હોય ને એ કદાચ ખોટું બોલી જો હાકલો ન થાય તો તો મારી વહાણવટી દરિયાના હિલોળાની દેવીને ખોટ પડે. કે હજારો વર્ષો વીતી જાય વાણિયાના વાણ તારે આજ વાત વંચાય, પણ જેના મઢમાં બેઠી હોય, જેના કુળમાં બેઠી હોય, જેના બાપ દાદાએ આંગળીઓ બાળી અને હવન કર્યા હોય અને એની વહાણવટી જોઈ પારખીના કદાચ નાવડા ડુબાવા દે ને તો તો બાપ એને લાવનાર દાદા નાથાની ઘોરમાં હાડકાને કાળો ડાઘ પડી જાય. આવી દેવી આ જમવા બેઠી છે, જમવા બેઠી છે. કે મારો પારખીનો છોકરો કદાચ ભલામણા દખ પડે, રાતનો પડખા ફેરવે, ઊંઘ ન આવતો અને ખાલી હળવો હળવો હાલી અને મારા મઢડે આવે ને એના હૈયામાં હોઠ ઉપર વાત આવે એ પહેલા જો વહાણવટી ઓળખી ન જાવ ને તો તો ભલા માણા મને આમ તો જગતમાં તાજમ કરી દીધી કહેવાય. હે, તમારા પેટમાં ઝીણી ઝીણી વાત પડી હોય ને એ જાણતી હોય. તમે તો અહીંથી વિચાર કરો કે આજ મઢે પગ્યા લાગવા જવું છે, પણ એ પહેલા દેવી સમજી જાય કે આજ દી આજે મારો દીકરો આવવાનો છે. હે હે, એટલે ઓળખી જાય દીકરાના પેટમાં શું હોય, દીકરીનું શું હોય, હોવારું ને એ મઠમાં બેઠી બેઠી આમ સાંભળી જતી હોય. ભલામણા આપણે તો ચેટલા વર્ષો વ્યા પણ એક સેકન્ડમાં ઓળખી જાય. અને આવી વહાણવટી આ જમવા બેઠી હોય ને, ખમા ખમા એ મારા બાપની દેવી વહાણવટી, મારી સંતના બેડાની દેવી, પારખીના કળમાં કદાચ ઉજળું કરવા આવ્યો ને મારે જોઈએ કોઈ દી મસના નો લેતી હો. વાહ વાહ દેવી વાહ. મારી દુબળિયાની દેવી, મધરી રાત મારી દેવી, મન હાફરી મન દુઃખની વેળા મારી દાદા ના તારા ધર્મની મારી સિંધુડી મેલડી વાતું કરે. લાવ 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 હે 52 પન્નાનો સોપડો લઈને પારકીના ઘર તપાસીને ભલામણ એક દુઃખનું પાનું દેખાય ને તેથી મને સિંધુડી મેલડીનું ભલામણ ખોટ પડે હે. આવી દેવી જમવા બેઠે, બધાને ખબર હોય સવારના પોરમાં સિંદૂરનો ઘીનો જે કાંઈ પ્યાલો હોય એ પીવાનો હોય, પણ પ્યાલો સમજો ને ભીતરમાં જાવ ને તો બહુ મોટી જબરજસ્ત વાત છે હો. શું વાત છે કે ભુવન હાથમાં પ્યાલો હોય, બાપની દેવીની આગળ આમ પ્યાલો રાખી ટગર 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 મારે વાતો કરે કે હે મારા બાપની દેવી, મારી દાદા નાથાના ભગવા ભેખની મારી સિંધુડી મેલડી, આ પ્યાલો આજ હું ભૂવો પીવા ચાવ છું હો. પણ સાંભળ મારી દેવી, આ મારી પારકીની વસ્તી રહી ને એમાં કદાચ કોઈક પાપિયા હશે, ચોર હશે, અપરાધી હશે, હે નુગરા હશે મારી દેવી. પણ આજ ભૂવો તારી આગળ કહું છું કે બધાના દુઃખ રોગ પાપ જે કાંઈ હોય ને આ પિયાલામાં નાખી દે, બધાના દુઃખ પ્યાલામાં નાખી દે ને પ્યાલો હું ભૂવો પી જાઉં અને ભૂવો કદાચ કાલ પડી જાવ ને તો ભલે પડી જાવ, પણ એ મારી પારકીનું નાગર વેલનું પાંદડું કોઈ દી મારી કરમાવા ન દેતી હે. નાગરવેલના પાંદડા ફૂલડાને કોઈ દી કરમાવા દેતી નહીં. આવી ભુવાની પ્રાર્થના હોય ને તેથી એના બાપની દેવી મધરાતનો શું પણ અંતરિયાળ ગમે આ લૂંટાઈ ગયા હોય ને એ આવીને માતા ઉભી રહી જાય હો. એટલે એટલું નહીં ભલા માણસ આપણે તો સંભાળતા હોય, પણ આપણે બાપની દીકરી 20 વર્ષ કદાચ રમી અને મોટી થઈને આખી જિંદગી હારવેલમાં કાઢવાની હોય. કુંવાસી આપણા ઘરે આંગણામાં 20 વર્ષ રમીને આખી જિંદગી કાઢવાની હોય અને એમ કહેવાય છે કે એ કદાચ કોઈ શિવ શેઠે લાકડાનો ભારો લેવા અજાણે ધરતીમાં જયું હોય અને પારકીની દીકરી કદાચ કોઈ કર્મ કુંડાળ આયા હોય, લીંબુના ફાટિયા પડ્યા હોય, અડદના દાણા પડ્યા હોય અને આવા સમયની માલિકોની દીકરીનો પગ અહીંયા પડી જાય ને તેથી હજાર ગવની વાટ માથે દીકરી બેભાન થઈને પડી જાય. તેથી હારિયાની માતા નો સાંભળે, તેથી પારકીના કળ ભાગલાની દાદા નાથાની દેવી સાંભળે હો. એ મારા બાપની દેવી, મારી દાદા નાથાની કમાણી ક્યાં છે? આજ તારી દીકરી, આજ તારી કુંવાસી હજાર ગવની વાતમાં અંતરિયાળ લૂંટાણી છું અને તેથી એક સેકન્ડની વાત કર્યા વગર બાપ મઠમાંથી મારી સિંધુડી મેલડી હાલતી થઈ જાય હો. હે એ બાપ, મારી દીકરી રોતી હોય, કાળા પાણી આવડા નાખે અને સિંધુડી મેલડી કદાચ જમવા બેઠી હોય ને તો મઠડો મૂકીને હજાર ગવની વાટમાં બાપ દીકરીના બાવડા ઝાલીને બેઠા કરે ને એની વાતો મંડાય. એ મારી દાદા નાથાની દેવી આજ જમવા બેઠી છે હો. અને દેવી તો કહેશે કે તારો એક મોટી જાહેરનો કણકો જમું અને જો હજાર ગણા પાસા ન આપું ને તો જગતની માલિકો મને સિંધુડી મેલડીને તાલીમ ન કરતો હે. એટલે તારો રૂપિયો બની જાવ, તારો ડોક્ટર બની જાવ ભલામણ હે, તારા રૂપિયાની જરૂર નથી, પણ એક દી તું માંગ અને માંગી કરી ન આપું ને તો એ દાદા નાથની મારી સિંધુડી મેલડીનું ખોટ પડે. આવી દેવી આ જમવા બેઠી.
મારી ભાગેલનું ફેરું કહેવાય. દુખિયાની દેવી જેદી જેદી દુઃખ પડે. અમે તો કાયમ કેવી છીએ કે તમારી પાસે ભલે પોપટને થઈ ગઈ હોય, ગમે એટલા રૂપિયા થઈ ગયા હોય, જમીન જાગીર હોય, પણ બાપની દેવી તો એટલું જ બોલશે કે દીકરા ગમે આ ધંધો કરે, જે કરો, ખૂબ કમા, જગતની માલિકો શેઠિયો બની જા, રાજા બની જા, પણ જેદી બધું ખૂટી જાય ને. અસલ ગામ સાયલા મૂળી બાજુનું પણ જેથી ઝાપોદરથી માને લાવવાની છે. એટલે તેથી મધરી રાતના સમયમાં બાપ મારી એમ કહે છે કે સિંધુડી મેલડી બોલ માંડ્યો કે આમ તો દુનિયાની અંદર રાજા બનાવું, લાડ લડાવું, પણ એક દી મને દેદરાજનું પાથર દેખાય બાપ. હે જગતની માલિકો મને દેદાદરા લઈ જા. પણ એ એમ કહેવાય કે બાપ એ ભાઈ થઈ અને મારી દેવીને કંકુ પગલા પડાવવા કદાચ દેદાદાની જાયગામાંથી લાયા હોય. વિશ્વાસીન મેળી સનઈ મારી દેવી, મારા બાપ દાદાના, અને તેથી કદાચ આ લાવ્યા છે. અને એ દેવી કંકુના કરાવવા વાળી દેવી છે. ઇતિહાસ તો લાંબો છે, પણ દેવી અહીંયા સુધી બોલ માંડ્યો કે દીકરા તને હાથ લાંબો નહીં કરવા દઉં, તારા પેટની વાત, તારા મનની વાત હું જાણનારી છું. દીકરા જે કામ હોય મને બતાવે, અને તારા એકય અટકેલા જો અધૂરા રવા દઉં ને તે તો પારધી કુળમાં દાદા નાથાની દેવી બેઠી ન હોય ભલા માણસ. ગોઝારણ બની સમય મધરી રાતનો સમય બન્યો હોય. છ એ છ ભાઈઓ એમ કહેતા હોય કે માની આગળ માંગતા અને ભૂલવી છે હો. હે જમીનનું કામ હોય, નોકરીના કામ હોય, તેથી મારી દાદા નાથની દેવી અમારી પહેલા અમારો ડોક્ટર બની જશે, અમારી પહેલા જજ બની જાય, અમારી પહેલા વકીલ બની જતી હોય. ખૂબ લાજ લડાવ્યા, પણ એક વાતનો અફસોસ ધર્મસિંહ ભાઈને કાયમ હોય કે મારા બાપની દેવી બાપ ભૂલ્યો છું, પણ યાદ રાખીને તને અફસોસ તો કાયમ ના માટે થાય હો મારી દેવી. મારી રાખણીએ તું કોઈની કરી ચેતી નથી જઈ, કોઈની અજાણી ધરતી માથે મને પાસો નથી પડવા દીધો. કાયમના માટે મજો મજો કર્યો, પણ મારી બાપની દેવી મનની માલિક કોઈ બાપ આમજો, પેટની માલિક કોઈ રામજો વાત હંગરી જેદી બનતા હોય જેથી મધરી રાત થાય ને તેથી જેથી એક દીનો સમય એવો બન્યો હશે, એક દીકરો હોય ને જયેશભાઈના લગ્ન કર્યા હોય ભલામણ. જો આ દેવી, આ સત્ય ઘટનાની વાત છે, આ કોઈ બનાવી ખોડી કાઢવાની વાત નથી. જગતમાં માતા શું કહેવાય? મારા દાદા નાથાની કમાણી ખોવાઈ ન જઈ હોય. જેથી વર્ષોના વાણા વહી જાય, શેર માટીને ખોટ પડે ને તેથી અમારા ધરમસિંહભાઈ એમ થાય કે હા હા મારી દેવી વર્ષો વહી જાય છે, પેટની માલિકો વાત લઈને બેઠું છું, મારા બાપની દેવી કોઈને કઈ નથી શકતો, આપજો બાપ ભોગવી નથી શકતો, મારી દેવી અત્યારે ગોસારી તું બની હે. અને છેલ્લે ડોક્ટરે તો ના પાડી દીધી કે કોઈ દી સંતાન નહીં થાય. કાકા ખૂટા, કુટુંબ ખૂટા, મારી દેવી પણ મન બેઠું બેઠું બોલાવે નહીં, તેથી મારું માન રે ખૂટાડતી નહીં મ્યાલડી. એ મધરી રાતના સમયમાં મન સિંધુડી મેલડી દાદા નાથાની ભક્તિ સાંભળી. દવાખાનાની માલિક જાય હો, ડોક્ટરે તો ના પાડી. છેવટે ભાઈઓ બધા ભેગા થઈને વિચાર કર્યો કે બીજું બૈરું કરાવી દેવી. મારી ટપરો નાગણી મઠમાં બેઠી હોય તો સાંભળે હો, આ હા હે દોડે નવ દીકરાઓ જેટલે દોડવો, બાકી સિંધુડી મેલડી બાપ કોઈ દી ખોટું નહીં કરવું. અને તેથી અમારા ધર્મસિંહભાઈ હોશિયાર બને, હવે શું કરવું? પણ મારા ભાઈઓનો ભાવ ભેગો હોય હો. હે ધનજીભાઈ, નગરથી બોલાવે, આંખમાં આવડા ભાઈ, મારા બાપની દેવી આજ મારીથી ઓટલો લઈ જઈશ. મારા બાપની દેવી આજ મને નોંધારો કર્યો છે. જગતની માલિક કાલ કોકી કહેશે કે બાપ આમ જો મંડાણ માન્યા દેવીના નામના, અને આજ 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 બાપ આમ જો કોઈ દીવો કરનાર નહીં. અને તેથી ધનજીભાઈની આંખમાં આવડો આવ્યો. જગતની માલિકોએ સાહેબ તો મને બનાવી દીધું છે, મારી દેવી તને હું જાજુ નથી કહી શકતો, પણ પોતે જાણે દેવીની આગળ પડદે વાતો કરતા હોય ને એવી રીતની વાત કરીને ભાઈને બળને હાથ મૂકીને કે ભાઈ સાદા રહી જાઓ, મારી દેવી કોઈ દી આમ તો ઓલું નહીં કરે હો. 9 મહિને 13 દિવસે બાપ જા આપજો, સંતાનની ખોટ પૂરી કરી દેવો. મારી ઝીણી વાત જાણનારી, પેટમાં પડેલી સાંભળનારી છે આ માતા જે જમવા બેઠી છે ને સાંભળે છે. બોલો જગતની માલિકો બાપ આમ જો હૈયાનું જેથી નબળો નિહાકો નીકળે ને, નાભીમાંથી પોકાર નીકળે ને, તેની બાપની દેવી ગમે હોય કોઈ દી ખાતું હરામ ન કરે.
ખાતા ભાણાને કોઈની ખોટ નો આવવા દે ને બાપ એ વર્ષો વયા જાય હોય ને, પણ મારી દેવી બોલે કે તારા દુનિયાના ડોક્ટર ટૂંકા પડે, તારા દુનિયાના ડોક્ટરનું મારી આગળ નો આવે. કે દવાખાનામાં ડોક્ટર ટૂંકા પડી જાય, કોર્ટમાં વકીલ ટૂંકા પડી જાય, પણ સિંધુડી મેલડી દાદા નાથાની દેવી આજ બોલ માંડું કે જા બાપ, 9 મહિને 13 દિવસે થાય સંતાન. અને બધાને ખબર છે, સાબિત પુરવાર કરી દીધું. એટલું નહીં, દીકરી થઈ પણ મારી સિંધુડી મેલડી આમ જો ઓશિયાળા ઓડા લુકવા વાળે. થોડા સમય પછી દીકરો.